સ્વાગત છે મિત્રો તમારું અમારા યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે આ વિડીયો ઉપર જોવાના છીએ કે જે પણ આંગણવાડીની ભરતી નીકળી હતી અને જે પણ બહેનોની મેરિટ લિસ્ટ પર નામ આવી ગયું છે, તો એમણે કઈ ડેટ ઉપર શું કરવાનું છે, એને એટલી ઇમ્પોર્ટન્ટ ડેટ્સ કઈ કઈ છે, એમની કઈ તારીખે કઈ પ્રોસેસ કરવાની છે, તો એ બધી માહિતી હું તમને મારા આ વિડીયો દ્વારા આપવાનો છું. તો ઇમ્પોર્ટન્ટ ડેટ્સને જાણવા માટે તમે અમારા સાથે જોડાયા રહો અને જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી આંગણવાડીને રિલેટેડ કોઈપણ માહિતી કે કોઈપણ ભરતીની રિલેટેડ માહિતી તમારા સુધી સૌથી વહેલા તકે પહોંચી શકે. તો સ્વાગત છે મિત્રો, આપણે જોવાના છે કે ગુજરાત આંગણવાડી ભરતી 2025ની અંદર જે 9000 જગ્યા ઉપર ભરતી નીકળી હતી એની મેરિટ લિસ્ટ આવી ગઈ છે. તો એની આગળની ઇમ્પોર્ટન્ટ ડેટ શું શું છે, આ તારીખો જો તમે ચૂકી જશો તો તમારી સિલેક્શન પ્રોસેસમાં બહુ વધારે તકલીફ પડશે, કાં તો તમારી સિલેક્શન જ રદ કરી દેવામાં આવશે. તો આપણે જોયું હતું કે તમારી જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બની એમાં Waiting list શું છે, Waiting list 2 શું છે, તો એ બધા વેટિંગ લિસ્ટ રિલેટેડ મેં એક વિડીયો બનાવેલો છે. તમે એ વિડીયો જઈને પ્રોવિઝનલ વેટિંગ લિસ્ટવાળો વિડીયો જઈને તમે જોઈ લો અને એ વિડીયોમાં તમને ખબર પડી જશે કે વેટિંગ લિસ્ટ શું છે અને એની ક્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો આપણે તમને બ્રીફ બતાવી દઉં તો આમાં તમારે 6 મહિના સુધી વેટિંગવાળાને રાહ જોવાની છે, કાં 6 મહિનાની અંદર એમને ફરીથી ચાન્સ લાગી શકે કે એમને આંગણવાડીમાં ભરતી થઈ શકે છે. અને પ્રોવિઝન ફર્સ્ટવાળાને તો અત્યારે જે ડેટ બતાવવા જઈ રહ્યું છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો એના પહેલાં જે તમને બતાવ્યું છે કે જે ઉમેદવારોની પસંદગી થઈ ગઈ છે એને એમની તારીખથી 6 માસની અંદર જે Waiting list છે એને 6 માસની અંદર સુધી તમે પ્રતીક્ષા યાદી જે માન્ય રહેવાની છે અને જેમનું નામ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં છે એમને 10 દિવસની અંદર ત્યાં તમારે જે અરજી જે ઓફિસમાં તમારે ચેક કરાવવાનું છે ત્યાં તમારે 10 દિવસની અંદર તમે તમારા Document Verification કરાવવાના છે. અને એ તારીખ ક્યારની છે અને શું છે એ તારીખ તો આપણે જોઈએ તો આ વિડીયો જોઈ લેજો, એમાં તમને ખબર પડી જશે કે તમારા Document Verification માટે ક્યારે અને ક્યાં જવાનું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારે શું શું લઈ જવાનું છે, બધા ડોક્યુમેન્ટ તમને બતાવે છે આ વિડીયોમાં તમારે શું લઈ જવાનું છે. તો આ મિત્રો તમે વિડીયો જઈને ત્યાં ધ્યાનથી જોઈ લેજો. તો આપણે ડેટની વાત કરીએ તો આપણે સૌથી પહેલાં આની વાત કરી હતી કે આંગણવાડી ઓનલાઈન ફોર્મની 8/8/2025થી 30/8/2025 સુધી આ હતી, જે આપણી સાચી પડી છે ડેટ. પછી સીડીપીઓ દ્વારા જે સ્ક્રુટિની પ્રોસેસ ચાલી હતી જે 31/8/2025થી 19/9/2025 સુધી ચાલી હતી અને આ ડેટ બી આપણી સાચી પડી હતી. પછી Anganwadi Merit ખરાઈ અને જનરેશન, જે 10/9/2025થી 19/9/2025 સુધી ચાલી છે અને 20 તારીખે, એટલે કે આજના દિવસે આની મેરિટ જનરેટ થઈ હતી. તો આ વિગત બી આપણે સાચી પડી છે. તો હવે જોઈએ આગળની વિગત અને આગળની ડેટ્સ શું છે. તો હવે જે ગ્રેવિયન્સ એપ્લાય કરવાનું છે, જે પણ માતાને બહેનોને કોઈ પણ એમના ફરિયાદ હોય કે એમને અપીલ કરવાની હોય એમની અરજી બાબતે, તો એમણે 20/9/2025થી 19/9/2025 સુધીમાં અરજી કરવાની રહેશે. અને અરજી કરવા માટે તમે તમારા ફોર્મમાં સુધારો નહીં કરી શકો, પણ તમે જે ફોર્મ ભર્યું છે અને તમને લાગે છે કે આ ખોટી રીતે રિજેક્ટ થયું છે, તો તમે એ બાબતના પુરાવા સબમિટ કરીને તમારી સંક્ષિપ્તમાં તમારી પ્રોબ્લેમ લખીને તમે તે ગ્રેવિયન્સમાં અપ્લાય કરી શકો છો. અને એના અપ્લાય કરવા માટે કઈ રીતે કરવાનું છે, ક્યાં જવાનું છે, એ બધી પ્રોસેસ મેં મારા એક વિડીયો ઉપર બતાવેલી છે અને મારા યુટ્યુબ ચેનલ ઉપર અપલોડેડ છે, તો તમે એ વિડીયો જઈને જોઈ શકો છો. એના પછી શું થશે કે ગ્રેવિયન્સ જે અપીલ કરેલી છે એનો નિકાલ ક્યારે આવશે? તો 30/9/2025થી 9/10/2025 સુધીમાં એનો નિકાલ આવશે. તો તમે જે બી અપીલ કરી હશે તો એની જે તમારી જે પ્રોબ્લેમ છે એ સાચી છે, ખોટી છે, એનું જનરેશન તમારે 10/10ની તારીખે આવશે. પ્રમાણપત્ર ચકાસણી એટલે કે તમારી જો હવે તમને જે બી સિલેક્શન થઈ ગયું છે, ફર્સ્ટ પ્રોવિઝન લિસ્ટ બહાર પડી ગઈ છે, જેમાં ફર્સ્ટ નંબર પર જે હશે એમને 10/10/2025થી 19/10/2025એ એમના Document Verification માટે જવાનું છે. ક્યાં જવાનું છે, કેટલા વાગે જવાનું છે અને કઈ તારીખે જવાનું છે, એ બધી માહિતી તમને લેખિતમાં મળશે. એટલે કે તમને ટેક્સ્ટ કરશે. તમે જે મોબાઈલ નંબર તમે આપેલું છે અરજી કરતી વખતે કે તમે જે મેલ આઈડી આપેલી છે, તમને એ મેલ આઈડી કે તો મોબાઈલ પર ટેક્સ્ટ મેસેજ મોકલવામાં આવશે અને તમારે એ તારીખે એ સમયે જવાનું છે. જો 10 દિવસની અંદર તમે હાજર ના થયા તો તમારી આમ જે મેરિટમાં નામ આવ્યું છે એને બાકાત કરવામાં આવશે અને Waiting list 1માં જે છે એને ચાન્સ આપવામાં આવશે. અને એ હાજર થવા માટે એના પછી જે તમે હાજર ક્યારે થશો, તમારું ડોક્યુમેન્ટ ચકાસણી થઈ ગયા પછી, તો 20/10/2025થી 8/11/2025, 18/11/2025ની વચ્ચે તમારે જે બી આંગણવાડી આપી હશે ત્યાં તમારે હાજર રહેવું પડશે. તો આ બધી ઇમ્પોર્ટન્ટ ડેટ છે જે તમારે ધ્યાનમાં રાખવાની છે. જો આના રિલેટેડ તમને કંઈક પ્રોબ્લેમ હોય, તમને કંઈક શંકા હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. જો તમને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJayને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી આંગણવાડીની માહિતી કે કોઈપણ ભરતીની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચી શકે.